નમસ્કાર મિત્રો, દિન વિશેષમાં આપણે વાત કરીશું પ્રિયકાંત મણિયારની. જેમનો સમય છે ઈસવીસન ઓગણીસો સત્યાવીસથી ઓગણીસો છોતેર. પ્રિયકાંત મણિયાર ગુજરાતી ભાષાના જાણીતા કવિ હતા. તેમનો જન્મ ચોવીસ January ઓગણીસો સત્યાવીસના રોજ અમદાવાદ જિલ્લાના વિરમગામ ખાતે થયો હતો. તેમણે ફક્ત નવ ધોરણ સુધી અભ્યાસ કરેલો. તેમનું અવસાન પચીસ જૂન ઓગણીસો છોતેરના રોજ થયું અમદાવાદ ખાતે થયું હતું. તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ પ્રતીક ઓગણીસો ત્રેપનમાં પ્રગટ થયો હતો. ત્યારબાદ અશબ્દ રાત્રિ ઓગણીસો ઓગણસાઠ, સ્પર્શ ઓગણીસો છાસઠ, સમીપ ઓગણીસો બોતેર, પ્રબલ ગતિ ઓગણીસો ચુંમોતેર પ્રગટ થયા હતા. વ્યોમલિપિ અને રીલેલો ઢાળ એમના મરણોત્તર પ્રકાશનો છે. એમણે કુમાર સુવર્ણચંદ્રક ઓગણીસો ત્રેસઠમાં, ઉમા સ્નેહ રશ્મિ પારિતોષિક ઓગણીસો બોતેર તોતેરમાં અને ઓગણીસો બ્યાસીમાં સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. Thank you.